તમને કહું છું, આમ તો જો બાપુજી બિચારા કોઈ દી આવી રીતે નથી થતા. હે, મને તો આવ જોઈને કંઈક થાય છે હો બાપુજીને. ક્યારે આ બધું કાઢી દેશે આને?
થઈ જાહે તો ઉપાધિ કરમાં. હવે રિપોર્ટ બ્લડ તો દઈ દીધું બાપુજી, હવે બ્લડ દઈ દીધું, હવે રિપોર્ટમાં શું આવે પછી ડૉક્ટર શું કે ખબર પડે. હે એલી કરું બાને ફોન, બા પછી રાયડું નાખ્યો કંઈ પણ થાય જો બાપુજીને તો કહે કે મને કહેવાય નહીં, કહી તો દઈએ ખાલી ફોન કરીને, હું તને એમ કહું.
એ તો બધી વાત બરાબર તમારી, પણ હમણાં ધો ધો કરીએ ને ખોટે ખોટા ન્યા રડશે ને ભાઈને હેરાન કરશે. એટલે કહું છું કે રેવા દ્યો, હમણાં બાપુજીને સારું થઈ જાય, રિપોર્ટ આવે ને પછી કંઈક ખબર પડે બાપુજીનો, એટલે કહું છું.
તને નથી ખબર માર બાની હો, એ ઉપડ્યો પસલાઈ પસલાઈ નહીં કીધું ને તો. હા તને નથી ખબર, હું હાસી વાત કરું હું સોનલ, એને છે ને કહી દેવા દે, હું હાસું કહું.
આ બાપુજી તો હોઈ ગયા લાગે, જો હુતા છે એના. હે એલા ઘેન ચડી ગયું હશે ને બાપુજી, નીંદર આવી ગઈ નહીં, કંઈ વાંધો નહીં હોય ને બાપુજીને? ઉઠાડું?
ઉઠાડવા નથી, હુવા દે ને, માંડ હુતા હે તો પછી હમણાં ઉઠીએ તો કે શ્વાસ નથી લેવાતો, નામ નથી થતું. ડૉક્ટર ઇન્જેક્શન આપ્યું તી હુઈ ગયા છે, હુવા દે ને, તારે શું કામ છે બાપુજીનું રોગે રોગી.
ના ઉપાધિ તો થાય ને, તમે કેવી વાતો કરો, મને કેવી ઉપાધિ થાય. બાપુજીને બિચારા કેવા હારા છે હો, સાચું કામ બાપુજી, બાપુજી જેવું માણસ ન થાય બિચારા, ગઈ પણ હોય ને તો સીધો આપણો સાથ આપે હો સાચે.
અમે સારા માણસને જ એવું થાય, તું જોજે, સારો માણસ હોય ને એવું એને જ આવી રીતે થતું હોય, ખોટું માણસ હોય ને એને કંઈ ન થાય, તું જોજે.
એ તો સાચી વાત છે તમારી, પણ શું કરું લે હવે. ડૉક્ટર જલ્દી રિપોર્ટ કેટલા વાગે કીધું કે આવી જશે રિપોર્ટ, તમને કંઈ કીધું?
બે કલાકનું કીધું હવે બે કલાક રોકાવું પડે. અને તે તાર મમ્મીને ફોન કર્યો કે રોગી વાતું જ ફાકા હે મારા યારે, તું તાર મમ્મીને ફોન કર તો રસોઈનું કરી જ નાખે ને આપણે વેલેરું કંઈક ખબર પડે. ને બાપુજીને તો કંઈ ખાવાનું હે નહીં આઈસીયુમાં હેતી. હો
હા, હું મમ્મીને ફોન કરી દઉં બરાબર, અને રિપોર્ટ આવે પછી ઘરે જાઉં કે જયદીપને કહું કે તું આવજે માર ભેગો? શું કરું, કઈ રીતે કરવાનું છે કંઈ ખબર કે થોડીક વાર અહીંયા રહું?
તું રિપોર્ટ આવે ત્યાં હું ત્યાં રે, તારે ઘરે શું કામ હે? કામ ઘોયરું કર ને, બાપુજીને મજા નથી તો ઘેર જાઉં ઘેર જાઉં કરતી, અહીં જોતો ખરી.
અરે કામનું નથી કહેતી હું, એમ કહું છું કે છે ને રસોઈનું કરવું જોઈએ ને, મારા મમ્મીને મમ્મી એકલા હે કંઈ બહાર કે ગયા હે તો પૂછી લઉં, નકર પછી હું ઘરે જઈને હું કરી નાખું. જયદીપને કહું તો મને મૂકી જાય એમ, કંઈ વાંધો નહીં, કાંઈ આપણે બહારથી મગાવી લે, હું પહેલાં પહેલાં પૂછી લઉં મારા મમ્મીને.
હા પૂછી લે હો, જા બહાર જઈને વાત કર. અહીં બાપુજી હુતાતી પાછી તું લેકા કરી કરીને બોલી ભાઈ એ ભાઈ એમ કરી.
હા બાપા નહીં કરું, તમને તો એમાંય ખીચ ચડે. મારી મમ્મી બિચારા તઈ હું કહેતી હતી ને કે બે દી રોકાઈ જાવ, જોજો આવી ખબર નથી તો ઘરે હોત તો કેટલા કામ આવત. તમે કયો જવા દે જવા દે, તમારો હે ને ઉપાડો હે.
હવે જા ને ફોન કર લે ને મગજ મારી કરતી.
હમ તો મગજ મારી લાગે. માને તો તરત ફોન કરવો, જટાઈ આવી જાય પાછા. મારી માને એક દી રોકાણ કેવું હતું તો બહાર પડતું હતું, કેવા રાડું નાખતા હતા.
હાય રે માં, કા રોવે છે? ક્યાં ગયા બા? અરમાં કેમ રોવે માં દીકરો? આયો તો હાલ કેમ ભાઈ રોવું આવે? બા ક્યાં ગયા? શું કરતો તો માં દીકરો? હે, હું પાણી ભરવા ગઈ તી, કપડાં ધોવા ગઈ તી, એટલે કા રોવે? ખાવું તને ભૂખ લાગી માં દીકરાને? રોવાનું બંધ કર દે. બા, એ બા ક્યાં ગયા? ક્યાં ગયા હે બા? બાય પણ મૂકીને વયા જાય. ક્યાં ગયા હે? આયે નથી, વાડીએ ગયા, એકલો ઘરમાં ને. ઓર માં બા પાછા છે ને હવે હે ને મગજ ન થાલતો, હું કરવું હું નહીં. છોકરો એકલો ઉઠીને ઘોડિયામાંથી આવતો રહ્યો હે. હું એ બા, એ જય શ્રી કૃષ્ણ. એ આવો આવો, જય શ્રી કૃષ્ણ. હું તો પાણી ભરીને આવીને હું ને ઓલા મમતાબેન ગયા તા તી તી આ તો રોતો તો તી. ક્યાં માર હાહુ તમને ખબર છે? તમાર હાહુ તમને નથી ખબર હો ક્યાં હોય. એ હા, જો મારા હાહુ કહેતા હતા કે અમે સત્સંગ કરવા જઈએ છે મંદિરની અમની કોર ઘર છે ને ન્યા, કે ઓલી સવલી ડોહી સેતી તો ન્યા ગયા હે અને એકલો મૂકીને વયા ગયા હે. અરમાં આવવા દ્યો, આવે એટલે વાત છે. આ છોકરો પડ્યો એકડો ક્યાંયથી વયો ગયો હોત તો શું હાલત થા તમારી હે? અને પપ્પા તો મને ખીજા જ નહીં કે જો ત્યાં શું કર્યું, હું પાણી ભરવા ગઈ, કપડાં ધોવા ગઈ, જોવો ને બેન તમે કેવો ઉપાડો છે મારા હાહુનો તમને લાગે. ઓરમાં આમ કરાય, અરે માં છોકરાને એકલા મૂકીને જવાય? જોતા રોવે બિસાડાના આહુડાને ધાર વહી જાય હદશે ડોહી માતા હો. ન્યા ત્યાં સત્સંગ ન કરે તો ના લે, ન્યા પાસે ન રહેવું જોઈએ. હાલ સત્સંગ કરવા ઘણી મારા હાહુ કહેતા હતા કે અમે સત્સંગ કરવા જાય છે, મને ઈ કે બોલાવ્યા હતી. હા, એ વાત તમારી હાસી. તી હું તો છે ને ઓલું હું કહેવાય થોડીક ખાંડ થઈ રહી ને હું ગાય થોડીક લેતી આવું, કારણ કે રસમાં નાખવી ન પછી દુકાને જાય, દુકાને એક કેટલી સેટી છે. હું કાંઈ જરીક સપટી વાટકી લઈ આવું તી હું કહું કે હું જાઉં. અરે માં એકલો હતો બિસાડો, હાય રે માં છોકરો તઈ હતી. આવવા દ્યો આ જાન બાપુજીને, જો કહું નહીં તો બાને મૂકી મૂકીને વયા જાય. આમ તમે કહો બા આવ્યા તી હારું, તારે ઉપાધિ નહીં. આ હું બા આવ્યા તી હારું, ગાંઠેકના મૂકી મૂકીને વયા જાય છે. તઈ નહીં હું હાથી તમારે ખાંડ હોય તો થોડીક આપજો ને. હું તમે હું લઈ આવ્યા હતી, હમણાં બધો સામાન નતો તી હું કહું કે તો જરીક આપજો. હા, એ તો ઊભા રહી, હું વાટકી ભર દઉં. હા, ને મારે હા હું જડે ને હામાં તો એમ કે ઘેર બોલાવે તમને હો, જરીક કહેજો, નકર છે ને હજી બેઠા રહે, એને કઈ પડી નથી. મારે હજી રાંધવું ખાવું બધું કર્યું હો, એમ કહેજો જરીક આપું તમને. હા, એ તો હું હામાં જડે ને તો કઈ નકર ત્યાંથી થતી જાય. હું કહી કે તમને તમારે વહુ ઘેર બોલાવે બરાબર ને? ઓલો છોકરો રડીને એકલો બાઈને વયો જતો તો એમ ખોટું જ બોલાય. આ રોવે જતા પડત તો શું કરત ખાટલે સડક ને. આ તમે ટાણે આવી ગયા, નકર શું થાત જતા ખરી. એટલે જ ને આ બધા ક્યાં કઈ સમજે. હા લ્યો, તમારે મોડું થાય પછી વળી મારી પાસે હજી રોટલી બાકી છે, શાક કરવાનું છે, તો તમે જરીક મને આપી દો ને હો, તો પછી પાછું તમે હાહુ નહીં કહેતી જાવ ને. હા, આપી દઉં. સાવલી ડોહી તા જો કેવી એવડી ઉંમરે બંગડિયું ને એવડો સાંડલો ને તમે જોવો તો હે એટલું કઈ ઓલું કરવાનું હોય? કેવી હે હાવ. હા, ઓલી છે નહીં, રૂપિયા રૂપિયા જ કર્યા રાખે, ખબર નહીં હું હોય એના ઘરવાળાને એટલું રહ્યું તી કઈ આપણે કઈ એટલું નથી, આપણે દેખાવ ન કરીએ કાં કરીએ.
ઈ તા પહેલેથી પૈસાવાળા રહ્યા ને એટલે વધારે પાવર કરે પૈસાનો. ઈ તા બધું દેખાડવા આવે ને કે સત્સંગમાં ના આવે ને વહુથી કીવા બે કીવા બે, એને વહુને પૈસા વગર બાઈને ડગલું ન ભરે. આપણે તો અહીંયા જઈએ કંઈ વહુ બહુથી બી નહીં, આપણે એને લઈ આવ્યા કંઈ એ આપણે નથી લઈ આવી. હે, સાચી વાત કરું ને તા.
કઈ હું નથી પૂછતી હો, હું તો બેમાંથી એકેય વહુ નથી પૂછતી. જો મારી રીતે રહું, ના રે ના, દબાઈ દબાઈ થોડું રહેવાનું હોય કઈ વહુથી. હે, આપણે આપણી રીતે રહેવાનું હોય. ઈ જો ભાગી ગયા કે મારી વહુને અડધી કલાકનું કહીને આવી હતી, હું જાઉં કેવા ભાગ્યા. હે, બંગડિયું દેખાડવા આવ્યા હતા. ભલે ને તમે કયો બંગડિયું, એમ કે મારી જોઈ લઈએ, અમે જોયું બંગડિયું, ક્યાં નથી જોયું? આપણે કઈ ન હોય તો બંગડિયું એવું થોડું જ બંગડિયું પહેરીએ તો જ રૂપાળા લાગીએ. હે,
સાચી વાત છે તમારી. ના રે ના, હું નથી પહેરતી. ક્યાં મારા હાથમાં કોઈ ના રે હોય ઘટ પહેરવાનું થોડું હોય, પણ આ તો સેનમાં દીકરા એને પ્રેમથી કરાવી દીધો ને તી કે બા પહેરવો જ જોઈએ. તો હું કહું, ના, આ તમારે પહેરવો જ છે. હાસું ને?
હા, હાચી જ વાત છે ને, લે પહેરવો જ જોઈએ. ના રે ના, આપણે તો નવ નોર્મલ માણસ છે હે, આપણે કંઈ એવા દેખાવ બેખાવની કંઈ પડી ન હોય. આપણે તો શાંતિથી જીવીએ એટલે બસ. એ બીજું ખાવા જડે ત્રણ ટાણા તોય હારું, હું તો એમ કહું. હે,
હા, એટલે જ ને. તી તી તમારે રાંધવાનું બાકી હોય ને, મારી વહુ કરતી હતી, આ તો કેરીનો રસ કરવાની છે, તી કેટલો કરે. પછી મારથી તો કંઈ કહેવાય નહીં, પાછી કેરીઓ મોંઘી રહેતી. એક તી તો બે કેરીનો રસ કર્યો. મેં કીધું એટલી થાય તો કે જીરી જીરી લઈ લેવાય વાટકામાં, ઈ કે જાજો પછી પીવાનું ન હોય કે.
હા, છોકરાને પેલા પોતે પી લે, વાટકા ટહોળી લે બનાવતી હોય તો આપણે પછી ખાવા ટાણે કંઈ દે નહીં, હતાડી દે છોકરા હાટું. આપણે જીરી જીરી દે, અમારે ઈ જ છે. પણ મારો દીકરો મારો હાસો છે, તે છે ને ઈ મને દે હો વાટકો ભરીને. ખોટું હું મને મારો દીકરો બહુ દે.
હાચી વાત છે, અમારી હિંમત છે. હું તો હતાઈ મારો દીકરો કેરી લઈ આવી દે, બાલીઓ ખાજો ઉપર કે અમારે રૂમ છે ને ત્યાં, હું તો ખાઈ લઉં. ખોટું હું સાયલું બારીથી ઉડાડનું ગાયું ખાઈ જાય એવું હોય ને.
બા, એ બા. હા બેન, બોલ ને.
એ તમારે છે ને બહુ ઈ બોલાવે તમને, ઓલો છોકરો છે ને રડીને બાઈને વયો જતો તો તી કે મારા બાને કહેજો તો આવે.
હાય રે માં, બાઈને વયો ગયો તો રોતો રોતો ઉઠી ગયો હે. હું તા કહું કે હાલ જરીક વાર બેહું, હું તો હતી બે કલાક હુવે ઉઠી ગયો લે. ના રે ના ભાઈ, મેં કઈ હું કઈ નથી મને કે બાયણે વયો જઈને રોવે ને. અરમાં હવે વો વળ્યો ને કે હે.
ના, હું તો તમને કહેતી જાઉં કહું છું, હું એની કો નીકળી હતી કે રોતો તો તી કે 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 છે ને મારા હાહુને કહેજો ઈ કે આવે જરીક ઘેરી કે કામ છે.
હા હાથી, હાલો હું જાવ હવે. મંગુ બા, તમે જાવ હવે.
તમને અલગથી કહેવાનું હોય. હવે હાલો જાઉં ઘેર હવે. હાલો, થઈ ગયો કેરીનો રસ જ બાકી હતો, તી કટલી તો બરફ નાખીને તી. હાલો હવે ખાવા બેહવાનું છે. હવે કેટલીક વાર બેહવું છે હવે તમારે? ના રે ના, મારે તો આવું જ છે. હાલ તો હાલતી થાવ આવું. હજી વહુની વાતો કરવી હતી, હાલતી થાવ બેહો મારે. હું અમે જમવા બેહી જાય કઈ વરગવાન થોડું હોય વાહે વાહે. જોવો ને તમે કેવી બોલે કેવી બોલે. જાવ હવે, તમને ઓલી ઓતેડવાની છે, એકલો મૂકીને વહી આવ્યા. એલા ભેગો લેતું અવાય તમે પણ.
કેમ ભેગો લઈ આવો? તમને વાતું આવડે. હુઈ ગયો તો તી હું કાંઈ ઘડીક બેસતી આવું, મારે પછી ટાઈમ ન મળે બેહવાનો. વહુ પછી આવું તો એને ગમે નહીં મોઢું સડાવતી હોય. હું કોઈ કલાક એક લુગડા ધોવા ગઈ હતી, હાલ ઘડીક બેસતી આવું, કઈ વાંધો નહીં. હાલો ને હવે જાય. હા.
હા, હવે કઈ બોલતા નહીં તમે. દીકરાને કે ને તોય તમારે સાનું મનું સાંભળી લેવાય. બીજું શું કરું? આપણી ભૂલ છે, આપણે નડે ને. હાલો, હવે આપણે જઈએ. વળી ખોટે ખોટી પાછી ઓલી મારી તો માં સણકા ફણકા કરીએ નહીં જાં તો ખાવાય નહીં દે રોટલો. મારે ઈ જ છે માં, મને બીક લાગે. હું છોકરાને મૂકીને આવી, કંઈ થયું હોત તો મને તો ઓલી ક્યાંય મૂકી આવે ભડ ભડ કરતી. માં દીકરો તો પાછો કેવો મગજનો તામસી છે માં. સાચી વાત છે. એમાંય ટાઈલ વાળા હોય ને ભાઈ, હે એ તામસી મગજ નહીં હોય, ખબર નહીં, એટલે ટાઈલ પડી ગયો હે નહીં, ગરમ મગજ હે. <laughs> હું તો વાત કરું. સાચી વાત છે તમારી. હાલો હાલો, જઈએ હવે. બિસાડી સોનાલ તો કહેતી હતી કે બે દી રોકાઈ જાવ, પણ જમા એક વાર ન કીધું. ક્યાં બોલવા માંડ્યા, કામવાળી રાખી લે. હું કે કઈ રોકાવાની જરૂર નથી, મને દુઃખ ન લાગે. કોઈ વાંધો નહીં, હવે કોઈ વાંધો નહીં. જી થયું એ બિસાડીમાં દીકરી ખોટે ખોટે ઓલું નથી કરવું મારે. કેવી માં દીકરી બિસાડી. કઈ નહીં, જમાઈ આપણા ન હોય, દીકરી જ મારી છે ને બ હે. જ્યાં જરૂર હોય ત્યાં, જ્યાં સોનલને મજા ન હોય ત્યાં હું કામ આવું નથી આવતી. એને ખબર છે, એની માતા કંઈક આવે ગામડેથી, એને ખબર છે. સતા લે મેં એ બિસાડી મને કે મેં બે દી રોકાવ ને એને સારું નથી રહેતું, તો એ તો બિસાડી એમ કે ને. હું તો જો એકલી એકલી વાતો કરું, હું કરું કેને કેવી આવી વાતો હે? આવી વાતો કોઈને કેરાય?
શું થયું મમ્મી, એકલા એકલા શું વાતું કરો હો?
કઈ નહીં ભાઈ, હું કાલે એમ કહું કે સંદીપ જમાઈ કેવું હે ઓલું કરતા હતા, એને ખબર નથી કે મારે હાહુ કામ આવે જઈએ હોય ત્યાં હે.
કાંઈ વાંધો નહીં મમ્મી, એવી ઉપાધિ ન કરવાની હોય. એને આ બધું હમણાં સંબંધ બગડ્યો હતો ને એટલે જરીક નથી ગમતું. આપણે જાતા હતા એ નથી ગમતું. જોવો ને, આપણી પાસે બેઠા દસ મિનિટ, મારે કામ હે કામ હે. સોનલબેન તોય કહેતા હતા કે આજનો દી કામ મૂકી દ્યો તો ના લે કે, તોય મોટું મચકાડીને ઉપર વયા ગયા હતા. તમને નથી ખબર, તમે રસોડામાં હતા. એવી વાતો પછી મમ્મી તમને કરું નહીં, તમે ખોટા ઉપાધિ કરો. એટલે મમ્મી એને ગમતું નથી આપણે જઈએ ને એ.
મને તો બીક હતી કે છે ને ક્યાંક જાનવી પેલી વાર આવી ને કંઈ જો ઉપડે નહીં તો હારું હારવીને હાહુ નતા, નકર આપણી વહુને ખબર પડી જાય કે આ કેવા છે ને કેવા નહીં હે. હું તો હાસી વાત કરું છોકરા, મને તો બીક હતી, પેટમાં ફારોતી ફારોતી સંદીપ જમાઈ નહીં કે કોઈ બોલીએ ને તો ક્યાંય ના નહીં રહી. કંઈ બોલ્યા નહીં, પણ મને એકવાર એમ ન કીધું કે હા મમ્મી રોકાઈ જાવ હે. હું કંઈ ઓલું નથી કરતી, મારી ઘર છે હે મજાનું, પણ મારી દીકરી હાટું મને એમ થાય ને.
કાંઈ વાંધો નહીં મમ્મી, પછી એટલા ઓલા ન કરવાના હોય. એ છે એવા તો છે, હવે એમાં પછી ઓલું ન કરાય. કાંઈ વાંધો નહીં, સારું જે થાય ઈ, બીજું હું.
એના મા બાપ આવે હે તો કઈ મારી દીકરી ના પાડે નથી રાખતી હે? હા શું કે અટાણે તું જ છે જાનવી, મમ્મી પપ્પા આવે તો પાંચ દી રોકાય ને હે, એમાં હું દીકરીનું ઘર છે હે, રોકાય તો હે એને એમ ન થાય, મન ન થાય દીકરી પાસે રહેવાની, દીકરી અહીંયા આવે હે. કઈ વાંધો નહીં ભાઈ.
કાંઈ વાંધો નહીં મમ્મી, ખોટું હું ઓલું કરો હો. હો હાલો હવે હે ને મારે કામ હે તી હું જાઉં હો મમ્મી, અને પપ્પાને રાહ જોતા હે હો ને, સ્કૂટર લઈને જવાનું હે, કામ હે ને તી.
હા જા મારો દીકરો.
મમ્મી, આમાં તો સોનલબેનનો ફોન આવે હે, શું કામ હે સોનલને?
ઉપાય તો ખરી, હું કામ હે વળી? મને તો બીક લાગે, સોનલનો ફોન આવે ને તો મને હાવ રૂવાડે રૂવાડે બીક લાગવા માંડે, એવું થવા માંડે લે.